ગાંધીનગરનુંરામકથામેદાન ફોરેસ્ટ બીટ ગાર્ડથી ઉભરાયું. પોતાની માગણી નહીં સંતોષાતા આખરે અલ્ટિમેટમ મુજબ તેઓ ધરણા કરવા અને પ્રદર્શન કરવા માટે પહોંચ્યા. વ્યાપક પ્રમાણમાં સૂત્રોચ્ચારો પોકાર્યા. હવે જોઈએ ગાંધીનગર બ્યુરોના જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરના રામકથા મેદાનમાં ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારો પોતાના પડતર પ્રશ્નો લઈને આજે મોટી સંખ્યામાં પહોંચી ગયા છે. વિરોધ પ્રદર્શન ચાલુ કરી દેવામાં આવ્યું છે. અફડાતફડી મચી જવા પામી છે. સમગ્ર કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી આ ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારો ત્યાં પહોંચી ગયા છે. સીબીઆરટી રદ કરવાની માંગ સાથે વ્યાપક પ્રમાણમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. તમામ ઉમેદવારોનું સમાન પરિણામ જાહેર કરવાની માંગને બુલંદ બનાવી હતી. સૂત્રોચ્ચાર સાથે આ માંગને દોહરાવવામાં આવી હતી અને તાત્કાલિક અસરથી ફોરેસ્ટ બીટ ગાર્ડની અંદરની જગ્યામાં વધારો કરવાની માંગ પણ બળવત્તર બનવા પામી હતી. સમગ્ર રામકથાનું મેદાન છે ફોરેસ્ટના બીટ ગાર્ડથી ઉભરાઈ ગયું છે. ઉમેદવારો પોતાની વ્યથા રજૂ કરવા માટે પહોંચી ગયા છે. વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. તમામ ઉમેદવારોનું રિઝલ્ટ પીડીએફ પ્રમાણે જાહેર કરવાની પણ વિશેષ માંગ આ ઉમેદવારો કરવામાં આવી હતી. નોર્મલાઇઝેશન સાથે માર્ક જાહેર કરવાની માંગ પણ બળવત્તર બનાવવામાં આવી હતી. ગાંધીનગરના રામ મેદાન ખાતે ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારોએ અગાઉ અલ્ટિમેટમ આપ્યું હતું. અલ્ટિમેટમ મુજબ પોતાની માંગ નહીં સંતોષાતા આખરે ત્યાં પહોંચ્યા છે. ગુજરાતભરમાંથી ઉમેદવારો પહોંચ્યા છે. વ્યાપક પ્રમાણમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે, સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યો છે અને તાત્કાલિક અસરથી તેમની માંગને યોગ્ય ન્યાય મળે તે પ્રકારનું વાતાવરણ થાય તે માટે અનુરોધ કરવામાં આવી રહ્યો છે.
હિના છે, હું સુરતથી છું અને અત્યારે ભેગા થયા છે. જે ઓનલાઈન એક્ઝામ લેવામાં આવી હતી વન વિભાગમાં ભૂતકાળની, એમાં અમને અન્યાય થયો છે. એમાં સીબીઆરટી પદ્ધતિથી પ્રથમવાર ગુજરાતમાં એક્ઝામ લેવામાં આવી હતી અને એ એક્ઝામમાં કુલ એક દિવસની ત્રણ શિફ્ટ લેવામાં આવી હતી અને એમાં દિવસના જે ત્રણ શિફ્ટ લેવામાં આવી, દરેકનું પેપર અલગ અલગ હતું. પહેલા સહેલું, પછી મીડિયમ અને છેલ્લું પેપર સૌથી હાર્ડ, એ પ્રમાણે. અને એ પણ સરકારે નક્કી કર્યું છે. વિદ્યાર્થીઓને તો ખબર જ નથી કે આ પેપર સહેલું છે કે અઘરું છે. એ સરકારે નક્કી કર્યું છે અને દરેકને નોર્મલાઇઝેશન સાથે માર્ક્સ પણ એ લોકોએ જાહેર કર્યા નથી. અમારી સરકારને અત્યારે એ રજૂઆત છે કે જે લોકોની લિસ્ટમાં તમે નામ આપ્યું છે, એ લિસ્ટમાં જેટલા પણ વિદ્યાર્થીઓ છે એ લોકોના નોર્મલાઇઝેશન પહેલાના અને નોર્મલાઇઝેશન પછીના માર્ક્સ અમને શિફ્ટ વાઇઝ ફરજિયાતપણે જાહેર કરવામાં આવે. અને હવે પછી જો એ માર્ક્સ સરકાર નહીં જાહેર કરે, કારણ કે એમને તારીખ પર તારીખ આપવામાં આવેલી છે, જે રિઝલ્ટ આવે એના પર તારીખ પર તારીખ, અને પછી અત્યારે પેલા 31 તારીખ, પછી 6 તારીખ, પછી 9 તારીખ. અમે શું તારીખ માટે બંધાયેલા છે? તમે લોકો વોટ લેવા આવો છો અને પછી અમને એવું કહો છો કે બદલામાં તમને આંદોલનો આપીશું. સરકારને વોટ આપો અને પછી બદલામાં આંદોલન લેવાનું. ક્યાં સુધી કરશો? અને અમને અત્યારે ન્યાય જોઈએ છે. જો ન્યાય નહીં મળે તો અમે ઓફલાઈન એક્ઝામ આપવા તૈયાર છે.